નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. છેલ્લા ચાર દિવસથી વડોદરા શહેરમાં આવેલ વીઆઈપી રોડ વુડા સર્કલ કારેલીબાગ પાસે બે હજાર ચોવીસ નો સૌથી મોટો ભૂવો પડતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અનોખો વિરોધ કરાયો. શહેરમાં આવેલ વીઆઈપી રોડ વુડા સર્કલ કારેલીબાગ પાસે વર્ષ બે હજાર ચોવીસનો સૌથી મોટો ભૂવો પડ્યો છે. સતત ચાર દિવસથી આ ભૂવો પડ્યો છે, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. આ ભુવાની વચ્ચે બેસીને પૂજા અર્ચના કરી હતી, સાથે માનનીય નરેન્દ્રભાઈ મોદીનો ફોટો લગાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સાથે આ મેસેજ વડાપ્રધાન સુધી પહોંચે તે માટે પ્રાર્થના કરી હતી. વડોદરા શહેરનો સૌથી મોટો ભૂવો, જેની ઊંડાઈ બાર ફૂટ છે, સાથે ભૂવાની પહોળાઈ પંદર ફૂટ જોવા મળે છે. શહેરનું નામ ભુવાનગરી તરીકે જાણીતું હોય ત્યારે જો કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાશે તો જવાબદાર કોણ? સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્તની રાહ જોતા હોય છે, ત્યારે સામાજિક કાર્યકર દ્વારા અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો હતો અને વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
વડોદરા શહેરમાં ઉડા સર્કલ પાસેનો જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આ ભૂવો ક્યારે પૂરાશે આ સમજ નથી પડતી. એટલે ખાસ કરીને આજે માતાજીને પણ પ્રાર્થના કરીએ છીએ, નરેન્દ્ર મોદી સાહેબને પણ પ્રાર્થના કરીએ છીએ કે આ ભૂવો વહેલામાં વહેલી તકે પુરાણ થાય અને તંત્ર વહેલામાં વહેલી તકે સતર્ક થાય અને જે કહેવાય છે કે રાહદારીઓને ન્યાય મળે તે માટે આજે ભૂવા પાસે બેસીને પૂજા અર્ચના કરીએ છીએ. આજે વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબનો જે ફોટો લગાવીને અમે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કરીએ છીએ કે આ ભુવાને જે કહેવાય છે કે વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ સાથે નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરીએ છીએ. વડોદરા શહેરમાં આવેલ ઉડા સર્કલ પાસે આજે સતત ચાર દિવસથી જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરની અંદર અવારનવાર તો ભૂવાનો સિલસિલો યથાવત રહેતો હોય છે, પરંતુ આ ભૂવો એટલો મોટો છે કે જે અહીંયા આગળ આખી બસ જે કહેવાય છે ખાબકી શકે છે, સાથે સાથે કોઈકને ઈજા પણ થઈ શકે છે, કોઈનું જાનહાની પણ થઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. તેના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવીને જે કહેવાય છે કે ખાતમુહૂર્ત ખાતા મુહૂર્ત જે થતું હોય છે વડોદરા શહેરની અંદર, ત્યારે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અનેક લોકો ખાતા મુહૂર્તમાં જોઈન થતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને માનનીય નરેન્દ્ર મોદી સાહેબને લોકો ખોબે ખોબે જ્યારે જોઈને વોટ આપતા હોય છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટે આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને નાળિયેર, જે શ્રીફળ અને ચુંદડી લગાવીને જે કહેવાય છે કે અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે અને વહેલામાં વહેલી તકે વડોદરા શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર વિસ્તારના જે કોર્પોરેટરો છે, તેમનું ધ્યાન દોરવાનો અમારો એક પ્રયત્ન છે. સાથે સાથે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી, આ તમામ લોકો આજ દિન સુધીમાં આ ભૂવા પાસે જોવા પણ સુધા નથી આવ્યા. એટલે ખાસ કરીને જો કદાચ આ ભૂવામાં પડવાથી કોઈનું મૃત્યુ થશે અથવા કોઈની જાનહાની થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આજે અમે જે કહેવાય છે કે તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટેનો એક અમારો પ્રયત્ન રહ્યો છે.